એટલે આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, આજ શુક્રવાર છે. આજના દિવસે આપણે બધા મળ્યા છે. અત્યારે આમ જોવા જઈએ તો દરિયાકાંઠાનો આ વિસ્તાર ગણાય. ઠીક છે કે હમણાં પણ થોડો ઘણો વરસાદ આવ્યો આ પંથકમાં, પણ હજી કોઈ સાર્વત્રિક વરસાદ આમાં હમણાં નથી. આ છૂટા છવાયા ઘડીક આવે એટલે અડધી કલાક આવે, વળી પાછો બંધ થઈ જાય. કેમ કે હમણાં થોડા દિવસ પહેલા એક મોટી વરસાદી સિસ્ટમ ચારથી આઠ સપ્ટેમ્બર વચ્ચે આપણા ગુજરાત ઉપરથી પસાર થઈ. એ સિસ્ટમના અમુક પાછળના વાદળો અને ભેજ છે એ આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર રહી ગયો હોય, જમીનથી આઠસો પચાસ એચપીએ એટલી ઊંચાઈ ઉપર એ ભેજ હોય. અને અત્યારે ભાદરવો મહિનો છે એટલે સ્વાભાવિક ભાદરવા મહિનામાં તાપમાન ઊંચું છે. ભાદરવો મહિનો હોય એટલે સપ્ટેમ્બર, એટલે અંગ્રેજી પ્રમાણે સપ્ટેમ્બર, આપણા ગુજરાતી કેલેન્ડર પ્રમાણે ભાદરવો માસ. આ ભાદરવા માસમાં જે આપણે સવારથી બપોર સુધી ઊંચું તાપમાન જાય, તડકા પડે, તો એ વિસ્તારમાં ગરમીને કારણે ત્યાં લોકલ એટલા વિસ્તાર ઉપર ભેજ છે ને, જે હવામાં ભેજ આપણે રહેલો છે ને, એ એક જગ્યાએ ભેગો થઈ જાય ગરમીને કારણે, અને હવાઓ છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં પછી ત્યાં ફરે ઊંચા તાપમાનને કારણે, અને ત્યાં લોકલ નાની એવી સિસ્ટમ બની જાય અને એ ક્યાંક બે પાંચ કિલોમીટરના એરિયામાં વરસાદના રૂપમાં વરસી જાય. એવું અત્યારે કદાચ થઈ શકે ને એવું હજી કદાચ ચૌદ પંદર તારીખ સુધી ચાલશે. ચૌદ પંદર તારીખથી ફરીથી એક વરસાદના રાઉન્ડની શક્યતા અમને દેખાઈ રહી છે. અત્યારે બંગાળની ખાડીની અંદર ફરીથી એક અસ્થિરતા બને છે. આ અસ્થિરતા છે એ કદાચ ગુજરાત ઉપર આવશે એવું અનુમાન છે. અત્યારે જે પ્રકારની દિશા અલગ અલગ ટેકનોલોજીના માધ્યમથી અમે જોઈ રહ્યા છીએ એ મુજબ બતાવે છે કે એ સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવે તેવી સંભાવનાઓ છે. તો ગુજરાતની અંદર લગભગ પંદર સોળ તારીખથી લઈને વીસ બાવીસ તારીખ સુધી અલગ અલગ વિસ્તારમાં વરસાદ થઈ શકે. જોકે એ સિસ્ટમ બહુ મોટી થાય તેવી શક્યતાઓ નથી, એટલે વરસાદ માપે હશે એક બે ઇંચ, ત્રણ ઇંચ કે ચાર ઇંચ, અને બધા જ વિસ્તારમાં નહીં હોય, ગુજરાતના પચાસ ટકા વિસ્તારને લાભ મળશે. હવે એ સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં છે, ધીમે ધીમે થોડીક આગળ ચાલશે, પછી અમે પરફેક્ટ માહિતી આપી શકીએ કે હવે આ સિસ્ટમ ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાંથી પસાર થશે કે સૌરાષ્ટ્રમાંથી દક્ષિણ ગુજરાતમાંથી પસાર થશે, તો કેટલા કેટલા જિલ્લાને એનો લાભ મળશે એ પણ અમે લગભગ બે થી ત્રણ દિવસની અંદર સ્પષ્ટતાપૂર્વક યુટ્યુબના માધ્યમથી તમારા સુધી માહિતી પહોંચાડી દેશું. બાકી આમ એકંદરે જોવા જઈએ તો શિયાળુ હવામાન પણ સારું રહેશે. વરસાદ છે એ છન્નું ટકા, આજે આઠ તારીખે રાઉન્ડ પૂરો થયો ત્યાં સુધીમાં છન્નું ટકા વરસાદ વરસ્યો ગુજરાતની અંદર. પણ આ સરકારી આંકડાકીય વાત છે. ઘણી વખત એવું બને કે બે પાંચ તાલુકાની અંદર માત્ર વીસ ટકા વરસાદ થયો હોય, પણ બીજા વિસ્તારમાં વધારે પડી ગયો હોય. એટલે ઓલ ઓવર એવરેજ જે આપણે કહીએ ને, એવરેજ આખા ગુજરાતની, તો છન્નું ટકા એવરેજ છે આ વર્ષની.
અને હજુ પણ કદાચ પાંચ ટકા જેવો વરસાદ છે એ વરસી શકે, એટલે સો ટકા આસપાસ ગુજરાતની અંદર આ વર્ષનો વરસાદ થશે. અને સો ટકા વરસાદ એટલે એને સામાન્ય ચોમાસું કહેવાય. સામાન્ય એટલે કે નોર્મલ ચોમાસું, નહીં ઓછું કે નહીં વધારે, માપસરનું. એ પ્રકારનું ગુજરાતના લગભગ એંસી ટકા વિસ્તારમાં સામાન્ય ચોમાસું છે. દસ ટકા વિસ્તાર ગુજરાતના એવા છે કે જ્યાં અનાવૃષ્ટિ, અનાવૃષ્ટિ એટલે કે નોર્મલ કરતા ઓછા વરસાદ પડ્યા, એવા પણ રાજ્યની અંદર દસ ટકા વિસ્તાર છે. દસ ટકા વિસ્તાર એવા છે ત્યાં અતિવૃષ્ટિ, એટલે નોર્મલ કરતા દોઢો અથવા તો બમણો વરસાદ પડી ગયો, એવા પણ દસ ટકા છે. હમણાં જ તમે જોયું હશે બનાસકાંઠા, ત્યાર પછી આ નવો જિલ્લો બન્યો વાવથરાદ જિલ્લો, પાટણ અને મહેસાણાના પશ્ચિમ ભાગો, આ વિસ્તારમાં હમણાં અતિ વરસાદ પડ્યા. તો એ થોડુંક આપણે અતિવૃષ્ટિના ત્યાં વરસાદની ટકાવારી વધી ગઈ, એક જ વરસાદમાં ટકાવારી વધી ગઈ. એવી જ રીતે હમણાં વીસ, અઢાર, ઓગણીસ અને વીસ તારીખે અમારા જુનાગઢ જિલ્લાની અંદર તમે બધાએ જોયું હશે કે એક એક દિવસમાં બાર ઇંચ, તેર ઇંચ, પંદર ઇંચ મેંદરડા હોય, કેશોદ હોય, વિસાવદર છે, પ્રોપર જુનાગઢ છે, માણાવદર છે, બાટવા છે, એ વિસ્તારમાં છેક દ્વારકા સુધીના એરિયામાં એવા વરસાદ પડ્યા. તો ત્યાં પણ એવરેજ વધી ગઈ. કદાચ બની શકે તમારા વિસ્તારમાં ઓછો હોય ને વાં વધારે હોય, એટલે આખા ગુજરાતની એવરેજ પ્રમાણે છન્નું ટકા થાય. આ ગવર્મેન્ટ સંસ્થા છે હવામાન વિભાગ, એમનો આંકડો છે. તમે કદાચ જોતા હોય તો એની વેબસાઇટ ઉપર પણ આજના યુવાનો છે આ મોબાઈલમાં ગૂગલમાં સર્ચ કરીને જોતા હોય તમે વેબસાઇટ ઉપર એ હવામાન વિભાગનું જોઈ શકો. કેમ કે મેં આપને કીધું એમ ટેકનોલોજીના જમાનામાં આવું સારું યંત્ર છે આપણી પાસે, તો આ બધી માહિતી એમાં ગૂગલમાં હોય, તમે સર્ચ કરીને જોતું રહેવાનું. એટલે સારી સારી માહિતી આપણે આજના જમાનાથી અપડેટ રહીએ. અને બીજી વાત કે ઈ જ્યાં સુધી જોવું ને ત્યાં સુધી બીજું નહીં આપણું ધ્યાન જાય, બીજું તો કમસે કમ નહીં જોઈએ, આમાં ફાયદો ન થાય કે બીજું ન જોઈએ, બરાબર ને? એટલે આ એક ખાસ કાળજી રાખવી. એટલે હવામાન બાબતે આમ ટૂંકી માહિતી હતી. જગ્યા ન હોય તો આગળ પણ આવતા રહેજો. આમ બધા ખેડૂત ભાઈઓ હજી આવી રહ્યા છે, એટલે અને કોઈ આમાં વડીલો બેઠા ને ગોઠણની તકલીફ હોય તો ભાઈ યુવાનોને વિનંતી રહેશે કે વડીલોને ક્યાંય બેસવામાં કે તકલીફ. આજનો મુખ્ય વિષય છે આપણે ઝેર મુક્ત ખેતી. એટલે આપણે ઝેર મુક્ત ખેતી કે કેમિકલ પેસ્ટિસાઇડ, કેમિકલ ખાતર એ ન વાપરીએ અને કેવી રીતે આપણે ખેતીની અંદર પરિણામ લઈ શકીએ, જેથી કરીને આપણી જમીન સુધરે, આપણું આરોગ્ય સુધરે અને સાથે સાથે આપણું પર્યાવરણ સુધરે. આ બધી જ વસ્તુ વિશેની આપણે થોડીક વાત કરવી છે. વાત એટલા માટે કેમ કે ભાષણ કરતા મને ના આવડે. હું પણ એક ખેડૂત છે, ખેડૂતનો દીકરો છે, ખેતી કરું છું, પણ ખેતીની સાથોસાથ વડીલોએ આપણે બે પાંચ ચોપડી ભણાવ્યા હોય એટલે મેં બીઆરએસ એગ્રી કર્યું છે, એગ્રીકલ્ચર ઉપર મારું ગ્રેજ્યુએશન થયું છે.
જુનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે શારદાગ્રામ કોલેજ છે, તમે કદાચ બધાએ નામ સાંભળ્યું હોય. શારદાગ્રામ કોલેજમાંથી મારું બીઆરએસ એગ્રી થયું છે, એટલે ખેતી ઉપર અને હવામાન ઉપર હું ભણ્યો છે. એટલે આ ચોખવટ એટલા માટે, કેમ કે સરપંચ ઘણી વખત એવું થાય, આમાં ઘણા મિત્રોને એમ હોય કે આ ગોસ્વામી છે એટલે વળી કદાચ કંઈક દાણા બાણા જોઈને વળી કંઈક આ કહેતા હશે, થાય ને એવું. પણ આપણે કોઈ અંધશ્રદ્ધામાં નથી રહેવાનું. આપણી શ્રદ્ધા હોય, આસ્થા હોય, પણ અંધશ્રદ્ધામાં કોઈ ન રહે એટલા માટે થઈને કહું કે હવામાન ઉપર હું ભણ્યો છું, જ્યોતિષ નથી, ભણેલો માણસ છે. તો આપણે ઠીક છે કે આપણું બી બીઆરએસ એગ્રી થયું છે, મિટિયોલોજી મારો વિષય હતો, હવામાન ઉપર ભણ્યો છું, તો હું થોડું ઘણું પ્રિડિક્શન કરું ને એ પ્રિડિક્શન કરીએ એ આ એકવીસમી સદીમાં જે ટેકનોલોજી છે, ટેકનોલોજીના આધારે જે કંઈ સેટેલાઇટ આપણે આપણા દેશે મૂકેલા છે, બીજા દેશોએ મૂકેલા છે, એના માધ્યમથી અમે અલગ અલગ પ્રકારનું જે પ્રિડિક્શન કરીને એ પ્રિડિક્શનમાં અમને જે લાગતું હોય કે આવનારા દિવસમાં આવું હવામાન રહેવાનું છે, એ અમે યુટ્યુબના માધ્યમથી તમારા સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે આજનો આ ટેકનોલોજીનો યુગ છે. થોડીક મારે હવામાન વિશેની વાત કરવી, પછી આપણે ઝેરમુક્ત ખેતીના વિષય ઉપર જઈએ. પણ આજનો આ ટેકનોલોજીનો યુગ છે, આ યુગની અંદર અદ્ભુત ક્રાંતિ થઈ કે આજે મારી ઉંમરના જે કાંઈ બધા બેઠા હશે બધાએ જોયું હશે, નાનપણમાં તમે ને હું ભણતા હતા ત્યારે ન મોબાઈલ હતા, ન કોઈ એવા વાહનો હતા આપણી પાસે, ન કોઈ એવી બીજી ટેકનોલોજી હતી, અને આપણું જીવન છે એકદમ કેવું ગ્રામ્ય જીવન હતું. ઠીક છે કે ત્યારે ટેકનોલોજી નહોતી, પણ અંદરથી શાંત, બધો માણસ શાંત હતા, એકદમ શાંતિ હતી, આનંદ ખૂબ હતો. અત્યારે સુવિધાઓ વધી પણ આમ આનંદ નથી હવે માણસના જીવનમાં. બાપુ બધું છે ને ભેગું કરવું, ભેગું કરવું, ભેગું કરવું, એની પાછળ માણસ પડી ગયા છે ભૌતિક સુખ પાછળ. જોકે એમાં કાંઈ ખોટું નથી. હું તો બધા કરતા થોડીક અલગ વિચારધારાવાળો માણસ, એટલે હું બધા જ ભાઈઓને એક સલાહ આપું, પૈસા પાછળ ખરેખર દોડજો, પૈસા પાછળ દોડવું. યુવાનોએ ખાસ એક દિવસ પણ શાંતિથી બેસવું નહીં, સતત પરિશ્રમ કરીને આપણે સતત ક્યાંથી પૈસા કમાઈ શકીએ ને આ પાછળ દોડજો. કેમ કે આ દુનિયામાં પૈસા હશે ને તો જ તમારી ગણતરી માણસમાં થશે, નકર આ સમાજ છે ને જેની પાસે પૈસા નથી ને એને જાનવરની જેમ કાઢી મૂકે સમાજમાંથી. આ નરી વાસ્તવિકતા છે. પૈસા પાછળ દોડવાનું, પણ ધ્યાન એ રાખવાનું કે આપણે બધાએ ઈમાનદારીથી ધર્મને સાક્ષી રાખીને કોઈ જાતનું ખોટું કર્યા વગર પૈસા કમાવાના. પૈસા પાછળ દોટ મૂકવી એનો મતલબ એવો નહીં કે ગમે ત્યાંથી લઈ લેવું, ગમે એનું પડાવી લેવું, ગમે ત્યાંથી કાળા ધોળા કરી કે બે નંબરના એવી રીતે પૈસા ન કમાવા. અને બે નંબરથી કમાયેલા પૈસા પછી બહુ ઝાઝો સમય રહેતાય નથી, અને એ પછી જે જીવનમાં સમસ્યાઓ આવે, આમ તો એ ધાર્મિક વિષય એટલે એ બાપુ જેવા સંતો કહી શકે, પણ મને એટલી ખબર પડે કે ઈમાનદારીથી પૈસા પાછળ દોડવું.
ખાસ કરીને આપણે બધા ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ એટલે પૈસાની ખૂબ જરૂર છે. હવે આપણે ખર્ચાઈ બધા, પહેલા આપણે ખબર છે કે આપણે નાના હતા ત્યારે આપણી ઘરે નો ફોર વ્હીલ ગાડી હોય, નો ટુ વ્હીલ ગાડી હોય, નો મોબાઈલ હતા, એટલે કાંઈ રિચાર્જના ખર્ચા નહોતા. હવે તો મોબાઈલ છે આપણે, એટલે રિચાર્જનો ખર્ચો આવે, પ્લસ મોબાઈલ આપણે વીસ હજારનો કે પચીસ હજારનો લીધો હોય તો દોઢ વર્ષ થાય તો એ પછી જૂનો થઈ જાય ને હાલે નહીં, વળી પાછો બદલાવો. ત્રીસ હજારનો મોબાઈલ હોય, વર્ષે બદલાવો તો મહિનાના અઢી હજાર રૂપિયા થયા, તો મહિને અઢી હજારનો ખર્ચો વધ્યો ને આપણો. અને પાછો એમાં રિચાર્જ કરાવવો એ અલગ. ગાડીઓ છે એટલે હવે પેલા તો આપણે એક ગામથી બીજા ગામ હાલી નહીં જતા, હવે તો ગાડીમાં સીધી કિક મારીએ ને કિકે નથી મારવી પડતી, હવે તો એમાંય સેલ્ફ આવી ગયા, એટલે આપણે સીધા ફટ જઈએ. પણ એ ગાડીમાં પેટ્રોલ ભરે, ટાયર ઘસાય, ગાડી આપણે એક લાખ રૂપિયાની લીધી હોય તો બે વર્ષ પછી એની કિંમત ઘટી જાય, એટલે ઘણા પ્રકારના આપણે ખર્ચા હવે વધતા ગયા છે. ખર્ચા વધે તો સામે આપણે આવક પણ વધારવી પડે. કેમ કે આ ટેકનોલોજીના યુગમાં જે આપણી પાસે અત્યારે ખરેખર વિજ્ઞાને જે ક્રાંતિ કરી છે ને આપણી પાસે યંત્ર છે આ મોબાઈલ, આ મોબાઈલને હું તો અદ્ભુત ક્રાંતિ માનું છું, પણ જો આનો ઉપયોગ કરતા આવડે તો. બાકી અત્યારે આનો દુરુપયોગ પણ થાય છે. હવે ઉપયોગ કરવો કે દુરુપયોગ કરવો એ દરેક વ્યક્તિના પોતાના હાથની વાત છે. સંતો પાસે ક્યારેક અહીંયા આવી જગ્યામાં તમે આવતા હોય, માતાજીના દર્શન કરો, સંતોના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લ્યો ને, તો મને એટલો વિશ્વાસ છે કે તમે દુરુપયોગના રસ્તે નહીં જાઓ, તો તમે ઉપયોગ કરશો. આજથી પચીસ વર્ષ પહેલા રિલાયન્સ કંપનીએ ત્યારે ધીરુભાઈ જીવતા ને ત્યારે હજી નવા નવા ફોન લોન્ચ કર્યા, એ પછી તો ધીરુભાઈનું નિધન થયું. ત્યારે એક જાહેરાત આવતી ટીવીમાં, હું પણ નાનો હતો ત્યારે મેં એ જાહેરાત જોઈ હતી. ટીવીમાં જાહેરાત આવે, એક બાજુથી આમાં હાથ આવે, એક બાજુથી મોબાઈલ આવે, એ હાથ છે એ મોબાઈલને પકડી લે આમ, અને પછી પાછળ એવું વાગે, કરલો દુનિયા મુઠ્ઠી મેં. આ કદાચ જાહેરાત તમે જોઈ હશે, કરલો દુનિયા મુઠ્ઠી મેં. આજે એ વાત, એ સૂત્ર ખરેખર સો ટકા સાચું પડ્યું. આખી દુનિયા આપણી મુઠ્ઠીમાં થઈ ગઈ. મુઠ્ઠીમાં એટલે કે આજે અમેરિકામાં શું હાલે એ આપણી મુઠ્ઠીમાં આમ મોબાઈલમાં ખબર પડી જાય ને, ઓસ્ટ્રેલિયામાં શું હાલે, ન્યાના ખેડૂત કેમ ખેતી કરે, આફ્રિકાના ખેડૂત કેમ ખેતી કરે, તમારે જાણવું હોય તો આ મોબાઈલમાં તમે જોઈ શકો. આખી દુનિયા આપણી મુઠ્ઠીમાં છે, એમાં કાંઈ બાકી નથી. એટલે આવી વિજ્ઞાને ક્રાંતિ કરી હોય તો થોડુંક આપણે પણ અપડેટ થતું રહેવું પડે. અપડેટ એટલે કે સમય અંતરે આપણી જીવનશૈલી, આપણા વિચારો, આપણી રહેણી કહેણી, આ બધું આપણે સમય અંતરે બદલતું રહેવું પડે. બદલવાનું ખરું, પણ યોગ્ય રીતે, માન મર્યાદામાં.
બદલાઈને આપણે એવું જીવન જીવી લઈએ કે સમાજ પછી આપણી હાંસી ઉડાવે. અથવા તો આપણે બધાને ખબર છે કે આપણે બધા ગામડાના માણસો છે ને ભારત દેશ એટલે ગામડાઓથી બનેલો દેશ. એકસો ચાલીસ કરોડની વસ્તી આ દેશની અંદર છે ને, એમાંથી સિત્તેર ટકા વસ્તી ગામડામાં છે, ત્રીસ ટકા વસ્તી સિટીમાં રહીએ. સિટીમાં એટલે અમદાવાદ હોય, સુરત હોય, જયપુર છે, દિલ્હી છે, મુંબઈ છે, બેંગ્લોર છે, હૈદરાબાદ છે, આવા મોટા સિટી. અમરેલી જેવા એવા સિટી તો આપણે ગણતા નથી, એ બધા ગામડા કહેવાય. પણ સિત્તેર ટકા વસ્તી છે ને એ ગ્રામ્ય વસ્તી છે. તો ગામડાઓની આપણી જે માન મર્યાદા હોય, સામાજિક વ્યવસ્થા હોય, એમાં આપણે શોભા દઈએ ને એ પ્રકારના બદલાવો કરી શકાય. અત્યારે આ ટેકનોલોજીના યુગમાં હવે તો હવામાન પણ, હવામાન વિભાગ હોય, સરકારી સંસ્થા છે, એમાં પણ અત્યારે અધિકારીઓ ખૂબ સારી મહેનત કરી અને તમારા સુધી હવામાન વિશે પણ તમને કહી રહ્યા છે. સરકારી સંસ્થા પણ તમને હવામાન વિશે માહિતી આપે, સ્કાયમેટ હોય, ટ્રોપિકલ હોય, આવી જે પ્રાઇવેટ કંપની છે એ પણ તમારા સુધી આ ટેકનોલોજીના મારફતે માહિતી પહોંચાડે. મારા જેવા કોઈક સામાન્ય માણસ છે, ખેડૂતના દીકરા છે, એ પણ થોડી ઘણી માહિતી લઈ અને યુટ્યુબમાં વિડીયો બનાવીને મૂકે, તો એ પણ તમે જોઈને એમાંથી માહિતી લઈ શકો. હવામાનની માહિતી હોય, ખેતીની માહિતી હોય, કાંઈ બીજી સમસ્યા હોય તો એ બધી આ વસ્તુની અંદર, આ યંત્રની અંદર, આ ટેકનોલોજીના યુગમાં આપણે ઘરે બેઠા બેઠા આપણી મુઠ્ઠીમાં જોઈ શકીએ છીએ. એટલે આવા સદુપયોગ કરવા. અને બાપુ આપ જેવા સંતોના આશીર્વાદ છે એટલે હું જવાબદારીપૂર્વક કહું, છેલ્લા આઠ વર્ષથી અમે અલગ અલગ પ્રકારના વિડીયો બનાવીએ છીએ, ખેતીની માહિતી આપીએ, હવામાનની માહિતી આપીએ. કદાચ બની શકે કે હું પણ એક સામાન્ય ખેડૂતનો દીકરો છે, ઘણી વખત પ્રિડિક્શન કરતા હોય તો અમારી ક્યાંક ભૂલ થાય. આપણી ઓલી એક કહેવત છે કે રાંધે ત્યાં દાજે. તમે કાંઈક કરો તો ભૂલ થાય, કાંઈ કરો જ નહીં ભૂલ ના થાય. ઘરે જ બેઠા રહે કાંઈ ભૂલ થાય? કાંઈ ન થાય. એટલે કાંઈક કરીએ તો ઘણી વખત ભૂલ થાય, બે પાંચ ટકા અમારું ક્યાંક હવામાનની આગાહીમાં ખોટું પડતું હોય. કેમ કે આ ટેકનોલોજીનો યુગ છે, સેટેલાઇટથી ઘણી બધી વખત સિસ્ટમ બતાવતી હોય, ક્યારેક વળી અચાનક પલટો આવે ને સિસ્ટમ વળી થોડીક આઘા પાછી નીકળી જાય બસો પાંચસો કિલોમીટર, તો આ વિસ્તાર રહીએ ને બીજા વિસ્તારમાં પછી આવીએ. ક્યારેક અમારું એવું ખોટું પડતું હોય, બની શકે. પણ એ અમે કાળજી એટલી રાખીએ કે ખેડૂતનો અમારી ઉપર વિશ્વાસ છે, અમારી આગાહી જોઈને આયોજન કરતા હોય, એટલે અમે ખૂબ ચિંતા કરીને કાળજી એટલી રાખીએ કે આપણું બને ત્યાં સુધી ખોટું ન પડે એટલું અમે મહેનત કરીએ, કાળજી રાખીએ છીએ. પણ છતાં એટલું હું ચોક્કસથી જવાબદારી લઈ શકું કે મારા વિડીયો રોજ લાખો ખેડૂતો જોવે છે. કદાચ એમાંથી તમને બે પાંચ ટકા ફાયદો ન થાય તો કાંઈ નહીં, પણ એ ગેરંટી છે કે મારા વિડીયો જોવાથી તમને એકેય પ્રકારનું નુકસાન નહીં થાય, એની હું ગેરંટી આપું.
કેમ કે અમે તમારા યુવાનોને, આપણા ખેડૂતના દીકરાઓને ખોટો રસ્તો નહીં બતાવીએ, ખોટે માર્ગે નહીં ચડાવીએ. એને કંઈક સાચું જ્ઞાન મળે ને એ સાચા રસ્તે ને ઈમાનદાર માણસ બને એવી વાતો કરશું. નકર તો આ આ મોબાઈલની અંદર અત્યારે ઘણું બધું આવે. અમુક વિડીયો છે એ આપણે જાહેરમાં પરિવારમાં બેસીને જોઈ નથી શકતા. તમને બધાને ખબર છે કે આપણે જાહેરમાં જોઈ ન શકીએ, પણ અમે એટલી ગેરંટી આપીએ કે તમારો પરિવાર બેઠો હોય, માતાઓ બહેનો બેઠી હોય, આપણા મહેમાન બેઠા હોય, બાળકો બેઠા હોય, ગમે એની હાજરીમાં આપણો વિડીયો ઓપનલી ખોલી નાખો, એમાં કોઈ દિવસ તમારે નીચું નહીં જોવું પડે, એની ગેરંટી છે. આઠ વર્ષમાં ક્યારેય પણ તમને એમ લાગ્યું કે આ પરેશભાઈ આવા શબ્દ કેમ બોલ્યા? લાગ્યું તમને? ઠીક છે, ક્યારેક ખેડૂત સાથે અન્યાય થતો હોય તો અમે ગુસ્સો આવે, અમને ખીજ ચડે. શું કામ ચડે? કે હું પણ એક ખેડૂતનો દીકરો છે. ગુજરાતની અંદર સાઠ લાખ ખેડૂત ખાતેદાર છે, જેની સાત બાર આઠ નીકળે. હવે એની સાથે કંઈક અન્યાય થાય તો અમને દુઃખ થાય, એટલે અમે આવેશમાં આવીને ક્યારેક તંત્ર ઉપર, અધિકારીઓ ઉપર કે કોઈ વેપારી ઉપર અમે ગુસ્સો કરતા હોય, પણ એ ગુસ્સાની અંદર પણ તમે માન મર્યાદા જોજો, તમે જાહેરમાં અમારો ગુસ્સો સાંભળી શકશો. ગુસ્સો આવે એનો મતલબ ગમે એમ બેફામ ન બોલીએ અમે. એ ખબર છે કે આજના યુવાનોને આપણે બે વસ્તુ આપવાની છે. યુવાનોને તમે કદાચ પાંચસો કરોડ, હજાર કરોડ કે બે હજાર કરોડની માલ મિલકત એ તો ભાઈ હોય તો આપીએ આપણી પાસે, બરાબર ને? આપણી પાસે જમીન હોય વીસ વીઘા હોય તો આપણા છોકરાને વીસ વીઘા આપીએ, પચાસ વીઘા હોય તો પચાસ વીઘા આપીએ, આપણી પાસે હોય તો આપીએ. માલ મિલકત તો કાંઈ, અને પ્રયત્ન કરીએ કે થોડી ઘણી મિલકત આપણે વધારી શકીએ આપણા જીવનકાળમાં, તો એ સારી બાબત છે. ન હોય તો આપણે શું આપીએ? પણ બે વસ્તુ એવી છે કે બધા વ્યક્તિ આપી શકે. અને હું બધા ખેડૂત ભાઈઓને કાયમ ભલામણ કરું કે આપણા બાળકોને માલ મિલકત તો હોય તો આપજો, નકર કાંઈ નહીં, બાકી બે વસ્તુ આપજો. એક, આપણા બાળકોને સારા સંસ્કાર અને સારું શિક્ષણ. આ સમાજની અંદર જેની પાસે સારા સંસ્કાર અને સારું શિક્ષણ હશે એને દુનિયાની કોઈ તાકાત દુખી ન કરી શકે. ત્યાં સુધી હું તો જવાબદારીથી કહું છું કે આપણા બાળકો પાસે સારું શિક્ષણ અને સારા સંસ્કાર હોય ને તો ભગવાન પણ એને દુખી ના કરે, ભગવાન પણ એવા માણસને દુખી ન કરી શકે. એટલે આ બે વસ્તુ છે ને આપણા બાળકોને ખાસ આપવી. અત્યારે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે. ઘણા સમયથી આમ તો ડેડાણ આ પંથકની અંદર અમારે આવવાની ઈચ્છા હતી, તમન્ના હતી. આમ જનરલી નીકળતા ઘણી વખત હોય, આ ડેડાણ હોય, ખાંભા હોય, તમારા અહીંયા ધોકડવા આગળ છે, ધારી છે, દલખાણિયા છે, આ વિસ્તારમાં લગભગ વર્ષમાં ચાર પાંચ વખત હું નીકળી જતો હોય છે. ડેડાણમાં પણ લગભગ વર્ષમાં ચાર પાંચ વખત આમ પસાર થતા હોય, નીકળતા હોય. પણ આમ જાહેર બધા ખેડૂત ભાઈઓ સાથે ચર્ચા કરવાની એક ઈચ્છા હતી ને, એ આજે માતાજીની દયાથી એના સંતોના આશીર્વાદથી પૂરી થઈ.